એમના ઘરે દીકરો નાનો થયો. તો બા, અમે યુટ્યુબ દ્વારા અમને સમય મળે તો અમે થોડું થોડું તમારું જોઈ છીએ. તો અમારા માટે પણ માં ભગવતી તમે અમને કેમ યાદ ન કર્યા? એક સ્થિર રહી અને મન ભરી સરસ રીતે આપણે એને યાદ કરી આશીર્વાદ રૂપે મા જગદંબા એને નાભીના પુકારથી જગાડે છે. મારા વાલા સોરુડાવ, બોર્ડર ઉપર વસનારા મારા સૈનિકો, કે આજે તમે પોતાના આત્માના હૃદયના બલિદાન દઈ અને આજે આપણા ભારત માતાના સંતાનના હૃદયને તમે જીવતા રાખ્યા છે. મારા સોરુડાવ, તમારા પંખીના માળાને એકાંતમાં મૂકી તમે આજે દેશ માટે લડવા ગયા છો, ત્યારે મારી માતા કહે છે, હે જાગ જાગ નવજવાન દેશ તને સાદ કરે, અંતરની ઉર્મિ તારા હૈયાને વાત કરે, કાયરતા છોડી દે એવો પડકાર કરે, કરે જવાનું દૂર છે એવો લલકાર કરે, રે ભારતની ભોમયા રામ રામ યાદ કરે, રે અંધારી રાત ભલે વીજળી સમકાર કરે, કરે જાગ જાગ નવજવાન દેશ તને સાદ કરે, કરે ભારતની ભોમયા રામ રામ યાદ કરે, કરે અંધારી રાત ભલે વીજળી સમકાર કરે, રે કાયરતા છોડી દે એવો પડકાર કરે, અરે ભારતની ભોમયા રામ રામ યાદ કરે, ઘણી ખમ્મા મારા સ્વરૂને ઘણી વધાયું. મારા સ્વરૂડાવ પવિત્ર તીર્થભૂમિની અંદર માં બ્રહ્માણી માતા, માં મેલડી માતા અને અમારા અનેક જન્મના જ્યારે પુણ્ય ફળ્યા હશે ત્યારે જ માં જગદંબા અમને આવી પવિત્ર તીર્થભૂમિની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજન કરવાના સંકેત કર્યા. અને આજે મારા બાળા જય મહારાજ બહુ સરસ અતિ સુંદર રસપાન કરાવી રહ્યા છે. મારા અનેક ભક્તોને બહુ વાલું લાગે છે અને યુટ્યુબ દ્વારા જોનારા મારા ભક્તો, સાંભળનારા મારા ભક્તોને પણ બહુ કથા અતિ પ્રિય લાગી છે. જય મહારાજના, ઉદય મહારાજના અને તમામ તમારી ટીમના મારા વાલા સોરુડાવ દેશ પરદેશમાં વસનારા ખૂબ ખૂબ તમને બિરદાવે છે. અને બોર્ડર ઉપર વસનારા સૈનિકો, તમારી માતા તમને હૃદયમાં રાખી અને શ્રીમદ ભાગવત સપ્તાહ કરવા હરિના દ્વારમાં પધાર્યા. મારા વાલા, હું ભૂલી નથી તમને. નિત્ય ઉઠતા સોરડાઓ તમારા માટે આશીર્વાદ માગી છે. બે શબ્દની અંદર માં ભગવતીને યાદ કરી અને તમારા માટે ગુણગાન ગાયા. બોર્ડર ઉપર વસનારા સૈનિકોના તમામના રખોપા મારી જગદંબા કરે. ઉદય મહારાજ, મારી ભગવતી કે કે મોબાઈલ ખોવાઈને મને યાદ નહીં કરવાની. મોબાઈલ તો એક માયા છે, તમે સાવચેતી ન રાખી તો તમારા મોબાઈલ ખોવાઈ ગયા, પણ ત્યારે મારી માતાને યાદ કરવાના. હે બાળ.